એકદમ લાલ ચટક ખાટું તીખું કેરીનું ચટાકેદાર આ ખાટું અથાણું જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બનીને તૈયાર થયું છે. તો ગળ્યા અથાણાને છુંદો જેમ ખાવામાં સરસ લાગે છે ને, એમ આ ખાટું અથાણું પણ દાળ ભાત, ખીચડી, પૂરી, પરાઠા કે પછી થેપલાની સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આજે આપણે પરફેક્ટ મસાલાના માપની સાથે આ ખાટું અથાણું ઘરે કેવી રીતે બનાવાય ને એ આજના વિડીયોમાં જોઈશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કેરીનું ખાટું તીખું ચટાકેદાર અથાણું ઘરે બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ કેરી લીધી છે. રાજાપુરી કેરી ઉપયોગમાં લીધી છે. તમે બીજી કોઈ પણ અથાણા માટેની જે કેરીઓ આવે છે એ પણ લઈ શકો છો, પણ હું હંમેશા રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરું છું અથાણા અને છુંદો બધું જ વસ્તુ બનાવવા માટે. તો આપણે પાણીથી એકદમ સરસ એને સાફ કરી લેવાની છે. કેરી તમારી એકદમ ફ્રેશ હોવી જોઈએ અને માર્કેટમાંથી જ્યારે તમે લાવો ને તો આ રીતની એકદમ કડક પણ હોવી જોઈએ. તો પાણીથી એને બરાબર સાફ કરી કોરા કપડાથી આપણે એને લૂછી લેવાની છે, જેથી એની પર બિલકુલ જ મોઇશ્ચર ના રહે. આપણે આખા વર્ષ માટે અથાણું બનાવીએ ને તો અથાણું અને પાણી એકબીજાના દુશ્મન છે. તો અથાણું બનાવતી વખતે કોઈ પણ વસ્તુની અંદર આપણે જે વસ્તુ ઉપયોગમાં લઈએ છીએ એમાં મોઇશ્ચર બિલકુલ ના રહેવું જોઈએ. ત્યારબાદ આપણે એને આ રીતના મોટા મોટા પીસમાં કટ કરી લેવાની છે. તમે કેરીની સાથે ગુંદા પણ લઈ શકો છો, પણ હું અત્યારે ફક્ત કેરીનો જ ઉપયોગ કરીને ખાટું અથાણું તૈયાર કરું છું. ગુંદા અને ખાટા કેરી સાથે તમારે જો ખાટું અથાણું જોવું હોય તો એની રેસીપી પણ મેં ચેનલ ઉપર બતાવેલી છે. તો આપણે એના મોટા મોટા આ રીતના પીસ કરવાના છે. તમારે નાના કરવા હોય તો પણ કરી શકાય, પણ મેં આ રીતે મોટા રાખ્યા છે. તો આ રીતે બધા પીસ તૈયાર થઈ જાય પછી આપણે એની અંદર મીઠું ને હળદર રાખીને રહેવા દઈશું. અને આજે મેં છાલ સાથે જ અથાણું તૈયાર કર્યું છે. તમારે છાલ કાઢીને બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. છાલ કાઢીને બનાવવું હોય તો પણ આ જ પ્રોસિજર રહેશે અને માપ પણ આટલું જ રહેશે. તો હવે એની અંદર આપણે 2 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન જેટલી હળદર નાખી દેવાની છે અને એને મિક્સ કરીને રહેવા દઈશું 5થી 6 કલાક અથવા તો ઓવરનાઇટ. આ રીતે જ્યારે તમે કેરીના ટુકડાને મીઠા હળદરવાળા કરીને રાખો છો ને તો પછી એની અંદરથી જે બધું જ મોઇશ્ચર હોય ને નીકળી જાય છે. અથાણું લાંબા સમય સુધી સારું રહે છે, બિલકુલ ખરાબ નથી થતું. એમ તો ખાટું અથાણું છે એટલે તમે જો આ પ્રોસિજર ના કરો તો પણ વાંધો નથી આવતો, પણ ઘણી બધી જગ્યાએ ભેજવાળું વાતાવરણ હોય, અથાણું એની બરાબર સાચવણી ના થઈ હોય તો ફૂગ આવી શકે છે. તો એના માટે આપણે સાવધાની રૂપે આ રીતે કેરીની અંદરનું જે પાણી છે એ કાઢી લેવાનું છે. તો આપણે એને 5થી 6 કલાક રહેવા દઈશું. અત્યારે મેં એને રહેવા દીધું હતું 5થી 6 કલાક. તો કેરી આપણી નરમ થઈ ગઈ છે અને એની અંદર આ રીતનું જે પાણી છે એને અલગ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે આ પાણી અલગ કાઢી દઈશું, એક ચાળણીની અંદર એને નિતારી લઈશું. હવે આ પાણીનો ઉપયોગ જ્યારે તમારે ચણા, મેથી અને કેરીનું અથાણું તૈયાર કરવું હોય ને તો એના માટે પણ કરી શકાય છે.
તમે આ પાણીની અંદર ગોળ અને ખાંડ ઉમેરીને બીજું પાણી એક્સ્ટ્રા એડ કરી દો તો એનું એકદમ સરસ કેરીનું શરબત પણ તૈયાર થઈ જશે. તો હવે આ જે ટુકડા છે એને આપણે કપડાની ઉપર પોળા કરી દેવાના છે અને સીધા એને પંખા નીચે નથી સુકવવાના. તમે એને રૂમમાં પંખો ભલે ચાલુ હોય તો એને ત્યાં સૂકવી શકો, પણ એકદમ ડાયરેક્ટ પંખા નીચે નહીં સુકવવાના. નહીંતર શું થશે કે ઉપરનું જે લેયર છે ને એ તો ડ્રાય થઈ જશે, પણ અંદર મોઇશ્ચર રહેશે અને અથાણું આપણું બની શકે કે જલ્દીથી ખરાબ થાય, એમાં ફૂગ કે ફંગસ લાગી શકે. તમે એને તડકામાં પણ નથી સૂકવવાના અને પંખા નીચે પણ નહીં, બસ આ રીતે એને પોળા કરી દેવાના. તો લગભગ 8થી 10 કલાક અથવા તો ઓવરનાઇટ તમે રાખી દેશો તો એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે. તો કેરીના જે ટુકડા છે એ ખાસ ડ્રાય થવા જરૂરી છે. તો અત્યારે મેં એને આખી રાત રહેવા દીધા હતા અને જે ટુકડા છે તમે જોઈ શકો છો કે અથાઈ પણ ગયા છે અને ટુકડા સુકાશે ને એટલે સાઇઝમાં પહેલાં કરતાં નાના પણ થઈ જશે. તમને જોઈને જ ખ્યાલ આવશે કે એ શ્રિંક થઈ ગયા છે. અને તમે હાથેથી આ રીતે પ્રેસ કરશો ને તો બિલકુલ જ એની અંદર મોઇશ્ચર જેવું નહીં લાગે, તમારા હાથમાં બિલકુલ પાણી જેવું ફિલિંગ નહીં આવે. તો બસ આપણા જે ટુકડા છે એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. તો કેરીના સુકાયેલા ટુકડાને આપણે એક બાઉલમાં કાઢી દઈએ અને મસાલો બનાવવાની તૈયારી કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે અડધો કપ સિંગતેલ લેવાનું છે અને એને ગરમ કરવાનું છે. તમે સરસિયાના તેલનો પણ ઉપયોગ કરી શકો, પણ જનરલી આપણા જે ગુજરાતી અથાણા છે સિંગતેલનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. તો તેલને આપણે એકદમ સરસ ગરમ કરવાનું છે. આ રીતે ધુમાડો નીકળે એટલું ગરમ કરવાનું અને પછી એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેવાનું. તો પહેલાં આપણે તેલને ગરમ કરી અને ઠંડુ થાય ત્યાં સુધી બીજી તૈયારી કરવાની. તો એ મસાલો ઘરે આપણે તૈયાર કરવાના છે, તો એના માટે અત્યારે મેં લીધા છે 50 ગ્રામ રાઈના કુરિયા. તો આ પ્રમાણે તમે મસાલો ઘરે પણ બનાવી શકો અથવા માર્કેટમાં તૈયાર ખાટા ગળ્યા એવા બધા જ અથાણાના મસાલા મળે છે તો એ પણ લઈ શકો. અને એની સામે મેં લીધા છે 50 ગ્રામ મેથીના કુરિયા. ઘણા લોકો ફક્ત મેથીના કુરિયાનો ઉપયોગ કરે છે, પણ મેં એમાં બે કુરિયાનો ઉપયોગ કર્યો છે. હવે એની અંદર મીઠું એડ કરીશું. તો મીઠું અત્યારે મેં 1.5 ટીસ્પૂન એડ કર્યું છે અને લગભગ 3-4 ટીસ્પૂન જેટલી મેં એની અંદર હળદર એડ કરી છે. વચ્ચે આ રીતે જગ્યા કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલી આની અંદર હિંગ ઉમેરવાની છે. હિંગ સારી બ્રાન્ડની લેવાની. ખાટું અથાણું હોય ને એમાં હિંગની જે સુગંધ અને એનો સ્વાદ હોય ને એ આગળ પડતો હોવો જોઈએ. તો હવે આ રીતે બરાબર અરેન્જ થઈ જાય એટલે ગોઠવી દઈએ. પછી આપણું જે તેલ હતું ને ઠંડુ થઈ ગયું છે તો આપણે એને એની અંદર મિક્સ કરી દઈશું. આ રીતે ઘરે જો તમે મસાલો તૈયાર કરો તો એકદમ સરસ અને ચોખ્ખો તૈયાર થાય છે. અને અત્યારે મેં જે માપ બતાવ્યું છે ને એ 500 ગ્રામ કેરી માટેનું છે, એટલે તમે જો કેરીની ક્વોન્ટિટી વધારે લેતા હો તો પછી આ બધી જ વસ્તુઓની ક્વોન્ટિટી તમારે એ પ્રમાણે વધારે લેવાની. હવે એની અંદર આપણે મરચું ઉમેરીશું. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધું છે અને વજનમાં જોઈએ તો લગભગ 70થી 75 ગ્રામ જેટલું છે. તમે જો તીખું મરચું લેતા હો તો તમારે એની ક્વોન્ટિટી ઓછી લેવાની, પણ મારે કલર એકદમ સરસ જોઈએ છે પણ તીખાશ વધારે નથી જોઈતી, તો મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે.
બરાબર મિક્સ કરીશું. તેલ સાથે મરચું મિક્સ થશે ને એટલે તરત તમને એનો કલર નહીં દેખાય, થોડી વાર એને રહેવા દેવું પડશે. તો આ રીતે મસાલો તૈયાર કરી આપણે લગભગ અડધાથી 1 કલાક સુધી એને ઢાંકી અને રહેવા દેવાનો, જેથી મસાલો જે છે ને એકબીજા સાથે મિક્સ પણ થઈ જાય બધી જ વસ્તુઓ અને કલર પણ જે મરચાંનો છે ને તેલ સાથે એકદમ ચડે. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે અડધાથી 1 કલાક માટે એને રહેવા દઈશું, એટલે એની જે હિંગની ફ્લેવર છે ને એ એકદમ સરસ આવી જાય. તો બસ આ પ્રમાણે તૈયાર થઈ જાય તો ઢાંકીને આપણે એને રહેવા દેવાનો છે. મસાલો તો આપણો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે અથાણામાં જે તેલ ઉમેરવાનું છે ને એ પણ ગરમ કરી લઈશું. તો અત્યારે મેં 200 ગ્રામ, વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલું તેલ લીધું છે. તેલને પણ એકદમ સરસ ગરમ કરવાનું અને રૂમ ટેમ્પરેચર સુધી ઠંડુ કરવાનું. તો હવે લગભગ અડધાથી પોણા કલાક પછી તેલ પણ આપણું ઠંડુ થઈ ગયું છે અને મસાલો છે એ પણ સરસ રીતે એમાં જે વસ્તુ આપણે ઉપયોગમાં લીધી છે બધી જ એકબીજા સાથે મિક્સ થઈ ગઈ છે. તો કલર તમે જોઈ શકો છો એકદમ સરસ આવ્યો છે. આપણે કાશ્મીરી મરચું લીધું છે એટલે. તો હવે એની અંદર આપણે જે કેરીના ટુકડા સુકાવીને રાખ્યા હતા તૈયાર કરેલા એ ઉમેરી દેવાના છે અને પછી એને મિક્સ કરી આપણે તેલ ઉમેરી દઈશું. તો આ પ્રમાણે જો ખાટું અથાણું બનાવવામાં આવે ને તો અથાણું આખો વર્ષ આવું જ સરસ લાલ ચટક કલરનું જળવાઈ રહે છે, ખાવામાં ખૂબ સરસ લાગે છે. અને આપણે બહારના જે તૈયાર અથાણા લઈએ છીએ એના કરતાં ઘરે એકદમ સરસ ચોખ્ખું અથાણું અને એ પણ પ્રમાણમાં ઓછા ખર્ચની અંદર તૈયાર થાય છે. તો બરાબર મિક્સ કરી અને હવે આપણે એની અંદર તેલ એડ કરીશું. અત્યારે તમને એવું લાગે છે કે મસાલો જે છે એ કેરીના ટુકડા કરતાં ઓછો છે, પણ આ બધો જ જે મસાલો છે ને તેલ પીસે ને એટલે ફૂલશે અને કેરીના જે ટુકડા છે ને હજુ થોડા નાના થશે, એટલે કે હજુ એમાં શ્રિંકેજ આવશે. એટલે મસાલો આપણે બહુ વધારે નથી નાખ્યો, પણ તમને જો વધારે ગમતો હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો આ પ્રમાણે આપણે એને થોડું પ્રેસ કરી દેવાનું અને પછી જે તેલ ગરમ કરીને ઠંડુ કરીને રાખ્યું છે ને એ એની અંદર એડ કરીશું. હવે તમે જો તૈયાર મસાલો ઉપયોગમાં લેતા હો તો 1 કિલો કેરી લેતા હો તો તમે એની અંદર 250થી લઈ 350 ગ્રામ સુધીનો તૈયાર મસાલો એડ કરી શકો. ગળ્યું અથાણું હોય કે ખાટું અથાણું હોય તો આ પ્રમાણે એનું મેઝરમેન્ટ હોય છે. તેલ એડ કરી દીધું છે. થોડું તેલ મને વધારે લાગે છે તો હું એને સાઈડમાં રાખી દઈશ. આ જે અથાણું છે તેલમાં ડૂબાડૂબ રહેવું જોઈએ. જો તેલ થોડું પણ ઓછું થઈ જાય ને તો ચાન્સીસ છે કે આપણું અથાણું બગડે. તમે જો તેલ ઓછું નાખવાનું પસંદ કરતા હો તો પછી તમારે અથાણાને ફ્રીઝમાં મૂકી રાખવાનું, બહાર નહીં રાખવાનું. જો બહાર રાખવું હોય તો તમારે એની અંદર તેલનું પ્રમાણ છે થોડું વધારે રાખવું પડશે. બરાબર મિક્સ કરવાનું અને તેલ હજુ આ જે કુરિયા અને રાઈના કુરિયા અને મેથીના કુરિયા છે પીસે એટલે કે ફૂલશે તો તેલ બધું પોતાની અંદર એબ્ઝોર્બ કરશે. તો આ રીતે તમે તૈયાર કરશો ને તો એવું લાગશે કે તેલ બહુ છે, પણ તમે બીજા દિવસે જોશો એટલે લગભગ 12થી 18 કલાક પછી જે અથાણું છે આપણું તૈયાર થઈ જશે અને તમે લગભગ એના બનાવ્યો એના બીજા કે ત્રીજા દિવસથી એને ઉપયોગમાં લઈ શકો છો. તો અત્યારે આપણું એકદમ સરસ ખાટું તીખું ચટાકેદાર અથાણું તૈયાર થઈ ગયું છે. મેથીના અને રાઈના બંને કુરિયા ફૂલી ગયા છે, હજુ વધારે ફૂલશે, એણે પોતાની અંદર તેલ એબ્ઝોર્બ કર્યું છે. તમે બનાવો એના 3-4 દિવસ પછી તમારે ચેક કરવાનું, જો તેલ ઓછું લાગતું હોય તો ફરીથી તમે થોડું તેલ ગરમ કરી અને ઠંડુ પાડીને એડ કરી શકો છો.
તો આપણું ખાટું અથાણું અત્યારે બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને બોટલમાં ભરી દઈશું. તમારું અથાણું જે માપનું હોય, જેટલી ક્વોન્ટિટી હોય એ જ સાઇઝની બોટલ લેવાની. બહુ વધારે મોટી બોટલ નહીં લેવાની કે બોટલ મોટી હોય ને અથાણાની ક્વોન્ટિટી ઓછી હોય. તો આ પ્રમાણે આખું એની અંદર આવી જાય ને માપોમાપ એ રીતે ભરવાનું અને તમે એને બરણીમાં ભરી દો, પછી આ રીતે પ્રેસ કરી દેવાનું અને ઉપર છે ને તેલનું લેયર આવી જવું જોઈએ. તમે ચમચીથી થોડું પ્રેસ કરશો ને તો એની અંદર જે તેલનું લેયર છે ઉપર આવી જશે. તો તેલ ઉપર રહેવું જોઈએ, જેથી અથાણું આપણું જલ્દીથી ખરાબ નથી થતું. તો બસ આ પ્રમાણે તમે એકવાર ખાટું અથાણું બનાવી ચોક્કસ ટ્રાય કરો. બીજા પણ ઘણા બધા અથાણાની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે, તો તમે એ પ્રમાણે પણ અથાણા તૈયાર કરી શકો છો. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો અને વિડીયો પસંદ આવે છે તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂર શેર કરો.